Navsari Vijalpor પાલિકાના વોર્ડ નંબર તેરમાં આવેલો તલાવડી વિસ્તાર છેલ્લા સોળ વર્ષથી વિકાસના કામોથી વંચિત રહેતા નગરસેવક સહિત સ્થાનિક રહીશોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. પાલિકા દ્વારા આ વિસ્તારમાં ગટર, રસ્તા અને બ્લોકના કામો કરવામાં નહીં આવ્યા હોય સ્થાનિક નગરસેવક અને રહીશોએ પાલિકાના ચીફ ઓફિસર સમક્ષ હૈયાવરાળ ઠાલવી હતી. Navsari માં વોર્ડ નંબર તેરમાં આવેલા દશેરા ટેકરીના તલાવડી વિસ્તારના વિકાસ કામો છેલ્લા સોળ વર્ષથી થયા ન હોય સ્થાનિકો સાથે નગરસેવક પણ પાલિકા ખાતે ફરિયાદ કરવા પહોંચ્યા હતા. Navsari વિજલપુર પાલિકાના વોર્ડ નંબર તેરના તલાવડી વિસ્તારમાં છેલ્લા સોળ વર્ષથી ગટર લાઇન, બ્લોક અને રસ્તા જેવા પાયાના કામો થયા નથી અને આ બાબતે નગરસેવકોને ફરિયાદ કરીએ તો તેઓ કામ મંજૂર થયા છે તેમ જણાવે છે, પરંતુ મંજૂર થયેલા કામો થતા કેમ નથી તે બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં કામ ન થતા આખરે સ્થાનિકોની સાથે નગરસેવક પણ ચીફ ઓફિસર પાસે આ વિસ્તારને ન્યાય અપાવવા માટે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ભાજપની ટ્રિપલ એન્જિનની સરકારમાં શહેરના લોકોએ પોતાના વિસ્તારના કામો માટે રજૂઆત કરવી પડે તે ક્યાંનો ન્યાય? આમ તો Navsari નગરપાલિકાના મોટા ભાગના વિસ્તારોમાં ઘણી સમસ્યાઓ છે, પણ શિસ્તભંગને કારણે નગરસેવકો સામે આવતા ડરે છે તો એવું હાલ પ્રજાને લાગી રહ્યું છે. ભાજપને લોકો વિકાસના નામે મત આપ્યા હોવા છતાં વિકાસના કામો ન કરાતા લોકો હવે પાલિકામાં ન્યાય માંગવા જઈ રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર તેરના નગરસેવકે કામો નહીં થાય તો પ્રજા સાથે ધરણા પર બેસીશ તેવી ચીમકી આપતા જણાવ્યું હતું કે તલાવડી વિસ્તારમાં વર્ષ બે હજાર બાવીસમાં પાણીની લાઈન નાખ્યા બાદ બ્લોક નાખવામાં આવશે તેમ પાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું અને વર્ક ઓર્ડર આપ્યા બાદ કામ ન થતા હોવાથી બ્લોક નાખવાનું કામ અટક્યું છે તેમ જણાવી નગરસેવક વિજય રાઠોડે સ્થાનિક લોકો સાથે આંદોલન કરવાની ચીમકી આપી હતી.
આ એક અમારા વિસ્તારમાં તેર નંબરમાં તલાવડી વિસ્તાર છે. અઠવાડિયામાં ઓછામાં ઓછી મારે ચાર વાર ડ્રેનેજ લાઇનમાં ફરિયાદ કરવાની, અને એ કદાચ મારા વોટ્સએપમાં બી હોય, કેમ કે મેં ટેલિફોનિક બી ફરિયાદ કરું અને વોટ્સએપ મારફતે બી એ લોકોને ફરિયાદ કરું. એટલે હું ઓછામાં ઓછી ચાર ફરિયાદ ને એ બાબતે મેં કહ્યું કે સંપૂર્ણ લાઇન બદલો. હવે એમાં કંઈ ટેકનિકલ ફોલ્ટ આવ્યો એટલે વારંવાર ડિલે થયું. હવે અત્યારે હાલમાં કંઈ છેલ્લા ડ્રેનેજ કમિટીમાં હું એમાં સભ્ય પણ છું, એટલે એમાં કંઈ છેલ્લે નિર્ણય લેવાયો છે. અને હવે આજે આજે પેલા કોન્ટ્રાક્ટર નવીનભાઈ આવી ગયા છે અને બપોરે બે વાગ્યાથી આ કામ ચાલુ કરે છે. હવે એ માથા પર જ્યારે કંટાળી ગયા, ત્રાસ લાગે ને માણસને જ્યારે હદ થઈ જાય તે, હવે હદ થઈ જાય એટલે પેલું દસરા ટેકરી જેવું તો આપણાથી થાય નહીં, એટલે થોડુંક કંટ્રોલમાં રહીને આ જ જોયા કે ભાઈ સાહેબ હવે તો હદ થઈ ગઈ કે હવે કંઈ કામ કરો. એના પ્રતાપે હવે આજે કંઈ આવ્યા છે ને બપોરે બે વાગ્યાથી કામ ચાલુ થાય છે.
આનો મતલબ શું છે? ભ્રષ્ટાચાર?
એ તો હવે મારે કહેવા કરતાં તો પત્રકાર લોકો તમે સારા જાણે ને તમે એ લોકોને સારી રીતના પૂછો. હવે એમાં મારે કંઈ ભ્રષ્ટાચાર એવુંમાં કોઈ પડવું નથી. મારે ખાલી લોકોના કામ હાટે મતલબ છે કે કામ નહીં થાય તો મારે લડવાનું.
અમારે આ ડેનિસ લાઇનની સમસ્યા છે. અમે દશેરા ટેકરીમાંથી બોલીએ છીએ.
અમારે ડેનિસ લાઇન બ્લોકની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, પીવાના પાણીની સમસ્યા છે. એ લોકોને આટલા ટાઈમથી સત્તર વર્ષથી અમે આ વાત કરીએ છીએ, પણ એ લોકો કંઈ નિર્ણય લેતા નથી. લાઇટની વાત કરી તો લાઇટ વિશે એ લોકોએ એમ કીધું કે નગરપાલિકા પાસે વાયરનો એ નથી, તો હું નગરપાલિકા પાસે પૈસા નથી કે એ લોકો વાયર નહીં લાવીને નાખી શકતા એ લોકો? ને બીજું શું કે આ ગટર લાઈન એ લોકો મોકલે છે સાફ કરવા માટે, એ લોકો આવે બી છે, અમે જે ટાઈમે એ લોકો આવે છે ને અડધી કલાકનો ટાઈમ એ લોકો આવે છે ને જતા રહે છે કે અમારો ટાઈમ થઈ ગયો. તો હું અમે નાગરિક નથી, અમે કહી નથી શકતા એ લોકોને કે તમે સાફ કરો બરાબર? અમે બોલે છે તો અમારા હાથે લડે છે, અમને ઊંધા જવાબ આપે છે એ લોકો. અમારા બી નાના નાના પોયરા છે, મારા તો ઘેરના નીચે જ બધું પાણી ડેલીમાંથી જાય છે, અમારે ચાલવાની બી તકલીફ પડે છે. બધાનું પાણી અમારા અહીંયા બી આવીને ભેગું થાય, તો હું અમારે બોલવાનો હક નથી? એ લોકોને અમે કહીએ છીએ તો કે કમ્પ્લેન આપો, તો હું અમે અલગ અલગ ઘેરથી અલગ અલગ દીઠની એક એક જણની કમ્પ્લેન આપીએ એ લોકોને કે જે ભાઈ આ ભાઈનું ઘર છે, આ ભાઈનું ઘર છે, બધાના ઘેરથી અલગ અલગ નામ લખીને કમ્પ્લેન આપીએ. એ લોકો એમ કહે કે તમે અલગ અલગ કમ્પ્લેન આપો, તો બધાનું આખા વિસ્તારમાં આટલા માણસ હશે તો એટલાની વિસ્તારની એ લોકો કમ્પ્લેન લેવા તૈયાર છે, તો અમે લખીને આપી દઈએ કે લો તમે કમ્પ્લેન લઈ લો. તે ચીફ ઓફિસરને મળ્યા, ચીફ ઓફિસરને વાત કરી, એમને કીધું કે કાલ લગીન તમારો કંઈ નિર્ણય આવશે. જો એમને નિર્ણય નહીં લાવે તો અમારા જે એ છે વિજયભાઈ, તેમણે કીધું કે અમે એના પર બેસી જઈશું અને આગળ અમે કાર્યવાહી કરીશું, એ લોકો જો કંઈ બી એ નહીં કરે તો વનના પર જ અમે બેસી જઈશું. પછી એ લોકોને અમે જુએ તો અમે કલેક્ટર ઓફિસમાં બી કમ્પ્લેન આપવા તૈયાર છે કે કે આજે કેટલા વર્ષથી અમે કહીએ છીએ, એ લોકો કંઈ નિર્ણય જ નથી લેતા. શું અમારા છોકરા સ્કૂલ નથી જતા? અમારે ઘરથી બહાર નહીં નીકળવાનું? હમણાં મૈયત થઈ ગયું તો મૈયત બી અમારે આમાંથી લઈ જવું પડ્યું. લાઇટ નહીં, લાઇટ નહીં અમારે ફોકસ લાવીને લખવો પડ્યો. લાઇટનો બી એ લોકો કંઈ પ્રોબ્લેમ એ નથી કરતા. તો હું નગરપાલિકા એટલી એ થઈ ગઈ છે કે એ લોકોને પૈસાનું બી નથી મળતું કે આપણે લાઇટ લાખીએ કે વાયર લાખીએ, જે લાખવાનું તે. ઘર વેરો ભરીએ છીએ અમે, બધું જ કરીએ છીએ, અમે કંઈમાં ચૂકતા છે તો તમે આવું કરો છો. પાણીમાં તો પાણીમાં બી ગંદકીનું પાણી આવે છે, અંદર ખરાબ ખરાબ જીવડા નીકળે છે, તો કોણ એ કરશે? હમણાં પીશે તો માંદા પડશે, કોણ એ લેવાનું? એમ તમે લોકો આવો છો કે નગરપાલિકામાંથી અમે આવ્યા, અમે દવા આપીએ, અમે આમ કરીએ, તો તમે આપો છો ખરા, પણ અહીંયાનું તમે જુઓ ને તે થોડું કોઈ જોતું છે કે તમે પાણીનું હનું પાણી નીકળે અને ગંદકી હાનિ થાય તો માણસ માંદા પડતા છે ને, એમને એમ તો કોઈ નથી માંદું પડતું. બહાર દુનિયાની ગંદકી હોય ને ઘેરમાં અમે ચોખ્ખાઈ રાખીએ તેનો મતલબ જ નહીં ને. પોયરા ઘરમાં થોડા રહેવાના છે, નથી રહેવાના ને ઘરમાં પોયરા.
ભાઈ, અમારે છે ને આ ડ્રેનેજની સમસ્યા રોજ જ થાય છે. હવે કર્મચારીને અમે કહીએ છીએ, અરજી આપીએ છીએ નગરપાલિકામાં, એ લોકો આવે પણ છે, સાફ પણ કરે છે, પણ બે ત્રણ દિવસમાં પાછું તેવું જેવું હતું ને એવું ને એવું થઈ જાય. ને બીજું એ કે અમારા નાના નાના છોકરા છે ઘરના, અમારે આવવા જવાની પણ તકલીફ પડે છે. એટલે અમે એ ચાહીએ છીએ કે તમે આ અમારું ડ્રેનેજ લાઇનનું કામ ફાઇનલ કરીને આપો. બાંયધરી તો એ આપી છે કે જ્યાં સુધી અમારે આ કામ ના બને ત્યાં સુધી અમારે ધરણો લઈને આપવો પડશે, એમ કહ્યું હતું વિજયભાઈએ. હવે એમનું પણ સાંભળતા નહીં હશે તો એ હાથ જોડે ને. સુવિધા મળે ની ડ્રેનેજ લાઇનની સુવિધા મળે ની બ્લોકના રસ્તા સીધા મળે, તો અમારે શું કરવાનું બોલો તમે? ને લાઇટ ખાંભા પરની લાઇટ જતે એના માટે અરજી આપે ને તો એના માટે પણ કોઈ સાંભળતું નથી, બોલો. એટલા માટે તો એ હાથ જોડે છે એમ. પણ નગરપાલિકાએ હવે એ અધ્યક્ષ છે Navsari ના, દશેરા ટેકરીના અધ્યક્ષ છે ભાજપા ખાતે, તો એમની તો સાંભળવું જોઈએ કે નહીં જોઈએ? તમે કેવો, એમનું માન જોઈએ કે નહીં જોઈએ? એમની કોઈ ઇજ્જત નથી? આ લોકો અમારા સાથે આવીને પણ એટલી વાત કરી તો એ લોકોએ ઇજ્જત કરવાનો ફરજ બને. હવે આજે અમે આ સત્તર વર્ષથી અમે આ બધું ત્રાસ સહન કરી રહ્યા છે, બરાબર? અમારા પછાડી બીજા પણ છે, તો અમારે કેટલું દુઃખ ઉચકવાનું?
Bureau report, N T C News, Navsari.